નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ જૂનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથેના આજના મુખ્ય સમાચાર. જૂનાગઢ શહેરની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાતી જોવા મળી રહી છે. તાજેતરમાં ફરી એકવાર હોસ્ટેલમાં બનેલી ગંભીર ઘટના સામે આવતા શાળા હોસ્ટેલ સંચાલન પર સવાલો ઊભા થયા છે. મળતી માહિતી મુજબ, હોસ્ટેલમાં અભ્યાસ કરતા ઉપલેટાના આહિર સમાજના વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓએ કોઈક નાના મોટા ઝઘડાના કારણે ઘેરીને માર માર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર રાજ્યમાં ચકચાર મચી ગઈ છે અને ખાસ કરીને આહિર સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ગુજરાત શિક્ષણ મંત્રીએ પણ ઘટનાની ગંભીર નોંધ લીધી છે. વિદ્યાર્થી પર થયેલા હુમલા અંગે સમાજના આગેવાનો તાત્કાલિક હરકતમાં આવ્યા હતા. સમાજના અગ્રણીઓએ આ ઘટના અત્યંત શરમજનક અને અક્ષમ્ય ગણાવી છે. તેમના મતે શિક્ષણ સંસ્થા એ બાળકોના સર્વાંગી વિકાસ માટેનું પવિત્ર સ્થળ હોવું જોઈએ, પરંતુ જ્યાં વિદ્યાર્થીઓ સુરક્ષિત ન હોય તેવી સંસ્થાની માન્યતા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આ મામલે સમગ્ર આહિર સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી સુધી મૌન રેલી કાઢીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સમાજના પ્રતિનિધિઓએ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી કે શાળા તેમજ હોસ્ટેલની માન્યતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેમજ સંચાલકો સામે દાખલારૂપ કાનૂની કાર્યવાહી કરવામાં આવે. તેમણે ચેતવણી આપી હતી કે જો તંત્ર ગંભીરતાથી પગલાં નહીં ભરે તો સમાજને આંદોલનનો માર્ગ અપનાવવાનો રહેશે. સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓ સુરક્ષા સાથે આટલી મોટી બેદરકારી સહન કરવામાં નહીં આવે. શિક્ષણના પવિત્ર ક્ષેત્રમાં જો આવી પ્રકારની ઘટનાઓ બનતી રહેશે તો માતા પિતા પોતાના બાળકોને શિક્ષણ માટે હોસ્ટેલમાં મોકલવામાં અચકશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.